મારું બેટું હારી પેટનું મંદુ આવી ગયું. નથી મારે કાંઈ ધંધો હાલતો કે નથી ફૂલડી કાંઈ કમાવા જાતી. શું કરવું હવે? કાંઈ કરવું જોઈશે. મારું બેટું આમનામ નહીં ભેગું થાય. આ ફૂલડી છે ને ભાઈ છોકરાએ વાતું કરતી હોય, એકાદા ફસાઈ લેતી હોય ને તોય કંઈક લૂંટવા થાય. શું કરવું?
એ ભાઈલા, એ મેં છે ને એક છોકરાને ફસાઈ લીધો.
હું વાત કરે?
હા.
હું અત્યારે એની જ વાત કરતો તો મેં કીધું ફૂલડી છે ને એકાદા છોકરાને ગાડી આમ લઈ લે ને તો લૂંટી લેવો છે.
હાથી મેં ફસાવી લીધો.
તું એક કામ કર, અહીંયા જ બોલાવી લે પાથરો.
હાથી હારવાનું હું જાઉં છું ને બોલાવીને અહીંયા લાવું.
હાથે લઈ આય જા. હલવાર દેવો હારી પેટનો લૂંટી જ લેવો. આવું ના આવું રે ને મહિનામાં એકાદ બે છોકરા ગામ આવી જાય ને પસા પસા હજારમાં તોય લાખ રૂપિયાનો મહિનો પડી જાય.
મારી દીકરી હમણાં જ એક છોડી એટલે એમ કંઈક રખડતી જ, પણ ગઈ ક્યાં ઘડીકમાં? હતી હારી હું બાપ નામ, એટલે તું અંદર આવ્યો. શું કરું બોલો, ઠેઠ વાડી દેખી ગયો ને એટલે અંદર આવ્યો.
કોને કહો તો હો?
અરે બાપ, કોઈ નહીં, આમ તો તમને જ ગોતતો હું.
મને બધી ખબર છે, તમે છે ને મને જ ગોતતા હતા.
તમને શાયદ ખબર પડી?
તમે છે ને દરરોજ મારી સામું જોવો છો એટલી.
હા, જોવું શું હામું, આજ તો ઠેઠ વાડીમાં આવ્યો એટલે.
તો હું તમને શું કહું છું, આજ દી લગીન મેં શરમ રાખી, હવે છે ને હું શરમ નહીં રાખું.
શું? હમ
હું તમને કહી જ દઉં દિલ ખોલીને વાત.
હા, કઈ કહી દો, કહી દો, કહી દેવાય.
એ એ તમે છે ને મને બહુ ગમો છો.
હે, તે પેલા નો કહી દેવાય?
હા, પણ મને શરમ થતી હતી ત્યારે.
કેવું હતું એમ?
હા,
ગમો છો તમે મને, પણ મને બીક લાગતી હતી. કેમ કેવું?
હવે એમાં બીવાનું ન હોય.
આ હેઠા બેહો, આ હેઠા હેઠા.
એ હું તમને શું કહું છું, આપણે બેહવું હોય ને તો અહીંયા નથી બેહવું.
શું હે, ઘરે નો જવાય તમારા બાપ બધા હોય અહીંયા આમ બે.
હાલો મારા ઘરે, અહીંયા છે ને અહીંયા પણ કોઈ નથી ને અહીંયા છે ને કોક દેખી જાય ને તો મારા ભાઈને કહી દે ને તો તમારા ટાંટિયા ભાંગી નાખે.
એ વાત થાય છે. અહીંયા મારા દીકરા નીકળતા દી શું ઘણા મારા જેવા છે.
હા તો હાલો કઈ
હાલ
મારા બેટાનું અડધી કલાક જેવું થઈ ગયું પણ હસલ કાંઈ થાતી ના, આયા નહીં કઈ સમજાવતી છે. લગભગ ખરખર થયું, અંતાઈ જવા દે, પાડી જ દેવો હાલ આવે ને.
એ અહીંયા છે ને કોઈ નથી.
નથી ને તો વાંધો નહીં.
ના રે ના. એ હું તમને શું કહું છું, હું તમને કેટલું ગમું છું?
શું? અરે બહુ ગમો તમે તો મને હો.
હે, તમે છે ને મને બહુ ગમો છો હો.
હા, હું ગમું કે નહીં? હે, અરે બાપ રે,
હા, આપણે અહીંયા છે ને ઉપાધિ જ નથી.
હા એ વાત તમારી સાચી હો.
આવી ગયો હાથમાં વિડીયો ચાલુ.
કોણ બોલ, કોણ બોલ?
આ ભઈલા રેવા દે, એવું
એ
જો જો આવ્યો ને એ અહીંયા ખરા બપોરે મારા જ ઘરે આવીને મારી બોનની શરતી કરે.
ન કરતો.
તારી જાય ક્યાં?
એ એ એ ભેગીઓ ડિલેટ કરીને ગઈ.
ઉભો રે, ઉભો રે. વિડીયો વિડીયો ડિલીટ નહીં થાય ને હવે જાય પોલીસ વાળાને વિડીયો ડાયરેક્ટ. મારા ઘરે આવીને મારી બોનની શરતી કરે.
એ ઓય બાપ,
ઓય બાપા રે, ફોન કરવા પોલીસ વાળા.
એ એ ના, એ એ એ એ દબાવતો એ તારે શું જો એમ કે પૈસા પૈસા જોતા હોય બોલ.
એક કરોડ બે મીંડા. શું થઈશ?
કેટલા તમે બોલો એટલા હે એમ તો બધાય નીકળી ગયા નીકળી ગયા.
છે કેટલા? કાઢ બધા. કાંઈ નહીં, કાઢ ફટાફટ કાઢ, ગીસું ફાટ નાખ.
હવે નવું લીધું પાટું હમણાં
લાય લાય ને આમ
રેડિયો ડીલર થી
હાય કરી નાખી ઉપડ અહીંથી, આવતો ના એમ કે કોઈ દી.
માર સામે કરો.
એટલે કરી નાખીશ, તને કીધું ને આજ હતો ને નીકળ થઈ ગયો ઉપડ.
હમ હા હાલો ફોન ફોન ન કરતા હો,
ભૂલે શું ક્યાં કે આવતો ને કોઈ દી, ઘર સુધી ઊભો ન રહેતો.
કોઈ જ નો આવો.
પહેલા કામ થઈ ગયું, લાય પૈસા.
હવે તારા બાપ બધાય ન હોય. હાલે આમાંથી વાપરવાના દઉં, બીજા બે ત્રણ છોકરા નામ જો પાડ દે ને આવી રીતના, પછી દસ જાતા જા.
તો હું તને શું કઉ છું, હું પાછી જાઉં છું, ફોન લઈને અહીંયા લેતી આવું.
હા જા, લેતી આય જા. મારો દીકરો આવું ના આવું રહ્યો ને તો તો મહિનામાં કરોડપતિ થઈ જાય. જા ફટાફટ આવજે.
મારા ભાગમાં જ ભમરો હોય. મને એમ કે અહીંથી સાનો માનો જોવું ને તો હાઈક અપ્સરા દેખાય. આવડા મોટા બગીચા શું કામના, આમાં કોઈ અપ્સરા દેખાય નહીં. અને મને અપ્સરા જોવાનો એટલો શોખ ને એટલો શોખ ને એમ થાય કે એકાદી અપ્સરા લગ્ન કરી જ લઉં, પણ કોઈ કૂતરો ભાઈ દેવા માંગતું નથી અપ્સરા. આમ જાવ જોઈને આમ હાઈક હોય તો.
એક છોકરો આવે છે એટલે છે ને શ્યાય નથી જવું, અહીંયા ને અહીંયા ઊભું રહેવું છે. એ ફસાઈ જાય ને તો એને જ ફસાવી લેવો છે, તો છે ને બીજે નથી જવું, અહીંયા ના ઊભું રહેવું છે. ફાયદો આયો જ ખરા, પતાવી લઉં હમણે.
તેરે મસ્ત મસ્ત દોલેન મેરે દિલ કા લે ગયે શેર, તેરે મસ્ત મસ્ત દોલેન મેરા દિલ કા લે ગયે શેર.
એ ગીત નથી ગાવું, અહીંયા વિયાવોની
આટલું બધું ઝડપી
ઝડપી દોય અત્યારે હાલે છે ઝડપી,
જમાનો ઝડપી હાલે ઈ વાત હાચી.
એટલે જ કઉ છું. એ હું તમને શું કઉ છું,
તમે કેમ આમ એકલા એકલા હજી આમ શાય રિયલ એક્શન નથી હાલતું લાગતું હે?
નથી થયું એટલે જ હું તમને કઉ છું.
ઓહો હો હો, એ ઉપર વાળા તે તમારા ભાઈ ખોલ્યા. એ તને હાથ નારિયેલ વથેરી છો ઉપર આવું ને તે દી ત્યાં સુધી નહીં, ત્યાં સુધી વચરવા ન આવે ને એવી અપ્સરા આપી હે. એમ કહું આમ આગળ તો આવો.
એ હું તમને શું કઉ છું,
હા
મજા આવી?
મજા આવી, મજા આવી.
ટાઢો શેરડો પડ્યો ને?
હા, આવો શેરડો આજ દી સુધી જિંદગીમાં નતો જોયો હો.
એ હવે છે ને પડશે તમને ટાઢો શેરડો. એ હું તમને શું કહું છું કે તમે છે ને
હાક બેહો મારી હારે, હાક બેહો, પ્રેમની વાતો કરો. હા હા,
એ તમારે બેહવું છે ને તો તમે છે ને મારા ઘરે હાલો.
નહીં નહીં હો, ઘરે નહીં, અહીંયા ભૂંભલે ભરી જાવ.
એ પણ અહીંયા કોઈ નથી.
હે નથી તો જામો પડે હો, હે જામો પડે.
હા ના,
સમજો, એ જ સડી ગયું મને, એ જ.
એ પણ એ પણ એ પણ હું પડી જઈશ. એ હું તમને શું કહું છું, આમ મારું ઘર છે, અહીંયા જઈને આપણે હા અહીંયા કોઈ હે નહીં, ડાગલા ડુગલી રમશું.
હા, બોલ કોઈ આમ પાકું નું ગમું હું.
હા પાકું.
હે ભગવાન, હાથ નારિયેલ વથરી સી પાકું. હાલો હાલો.
મારા દીકરા મારાનો ટોટલ પિસ્તાલીસ હજાર નો ધાપ માર્યો. હવે ઓલો આવતો હશે પાછો, હંતાઈ જાવ બીજા બકરા ઘામાં મૂક્યો હોય.
એ બસ બસ રેવા દ્યો ને, બહુ તમારો હેત વધતો જાય.
મારું દીકરું ઘરમાં
કોઈ છે નહીં, મજા આવશે.
કોઈ નથી. એ જાનું તું આ તો કેતી હતી હો. ઓહો,
એ હું તમને શું કહું છું, ડાગલા ડુગલી રમવાની બહુ મજા આવશે.
મારા દિલની વાત સમજો, તને કેમ ખબર પડી જાય બગીચામાં કે તું મને ગમે? એ
હા જો કેવા બથોડા ભરે, જો મારા જ ઘીરે આવીને મારી બોનની શેરતી કરે. તારી જાત ના રે ઈ ઉતરી ગયો ને વિડીયો જાશે હવે પોલીસ વાળા પાસે.
એ એ વિડિયો બંધ કર. એ આ કોણ છે?
એ માર ભઈલો છે,
હે હે હે
આ છે આયો?
પણ મને શું ખબર.
અહીંયા જ હતો હું. તમારી જાતને મારાથી બધું છુપાઈને કરો છો હે?
એ ના ના ભાઈ, હું તો આજ પહેલી વાર આપણને કાંઈ ખબર નથી.
તારી જાતને ખોટું બોલે. એક તો અહીંયા મારા ઠેક ઘરે આવી ગયો, એ પોલીસ વાળાને ફોન કરવા દે.
એ ભાઈ, પોલીસ ને નો હવાલું હો કોઈ બાપના મેં મારે હે ને બેહી નથી શકતા.
એ ભઈલા
હા તે મારે આવા ધંધા કરતો. હા હું શું કહું, જો તારે પતાવવું હોય તો તારી પાસે પૈસા
હા જો ભાઈ, આમાં બતાવવાની વાત જ ન હોય, હું કાંઈ આગળ વધી નહીં ગયો હજી.
ઊભો રે ને ભાઈ, વિજો હોય કે નો વિજો હમણાં બધું ખબર પડી જાય.
માતાજીના મેં કાંઈ આ વિડીયો વિડીયો કાઢ નાખો એમ.
એકડો ને બે મીંડા એ નહીં નીકળે ભાઈ.
એ તમારે પગે પડવું એ ભાઈ.
જો વોટ્સઅપમાં વાયરલ થાય ને એ પેલા હું તને સમજાવું, તારી પાસે પૈસા પૈસા હોય તો દઈ દે, પતી જાય.
એ ભાઈ પતાવજો પણ ક્યાંય ગયા હતા ખરા થોડાક.
બધા લાય આમ
માતાજીના માર પગાર આવ્યો હે.
રે ઊભો રે ને, તારી હાથે હાથમાં ન મૂકીને
એ એ ભાઈ, એ ભાઈ વિડીયો કાઢો તો, વિડીયો કાઢો. હે ભાઈ, તારે પેલા કહેવાય ને.
એ તું ગાયો ગાયથી વઈ જા, નકર સીની.
વાત વાત સાંભળ, આ બાજુ હવે કોઈ દી આવતો નહીં.
હા
સાંભળ બરોબર, વિડીયો જો ડિલીટ કરું છું
હા, કરો, ડિલીટ કર્યો ને હરખું જોવો.
એટલે કરી નાખ્યો ભાઈ. જા ઘર સુધી ઊભો ન રહે તો ઉપડ.
હા જો એ આવું હોય તો પેલા કહેવાય, પછી ભેગો થઈ ક્યારે.
આવજે લે, ખબર પડે.
કામ થઈ ગયું, લાય હવે તો.
ઊભી રે, ઊભી રે, એડમાં મારી છો.
પણ આ મારી મહેનત છે.
તારી જાત.
અરે લાય મારા પૈસા.
બધા પૈસા તો તારે હે?
ચાલીસ રૂપિયા પકડ.
મહણિયા ઊભી ન મળતો.